નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
શ્રી વિસનગરા નાગર ચેરિટેબલ ટ્રસ્ટ, ગાંધીનગરનો સ્નેહમિલન કાર્યક્રમ તારીખ 11 જાન્યુઆરી 2025ના રોજ આંબેડકર હોલ, સેક્ટર 12, ગાંધીનગર ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમ અંતર્ગત ડોક્ટર આશીષકુમાર મહેન્દ્રભાઈ દેસાઈનું મિકેનિકલ એન્જિનિયરિંગમાં પીએચડીની ડિગ્રી પ્રાપ્ત કરવા બદલ શ્રી વિસનગરા નાગર ચેરિટેબલ ટ્રસ્ટ, ગાંધીનગર દ્વારા બહુમાન કરવામાં આવ્યું હતું. ડોક્ટર આશીષકુમાર દેસાઈને તેમના research thesis "Experimental Investigation on Friction Stir Welding of SA91 Magnesium Alloys for Structure and Property" બદલ ડોક્ટરની ડિગ્રી જીટીયુ અહેમદાબાદ દ્વારા એનાયત કરવામાં આવેલ છે. ગાંધીનગર સેક્ટર 5C માં રહેતા મેહુલભાઈ છત્રીવાલાએ મિત્રો સાથે ઉત્તરાયણની સાંજે 30 તુક્કલ ચઢાવી હતી. છેલ્લા 15 વર્ષથી આ રીતે મેહુલભાઈ અને તેમના મિત્રો પરિવાર સાથે ઉત્તરાયણની સાંજે દેશી તુક્કલ ચઢાવે છે. એક પછી એક તુક્કલને પતંગના દોરી સાથે બાંધી સાવચેતીપૂર્વક ધીમે ધીમે ઉડાડી દેવાય છે. આ ખૂબ ન મહેનત અને ધીરજનું કામ મેહુલભાઈ અને તેમના મિત્રો દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ તુક્કલ જોયા બાદ આકાશમાં સુંદર નેકલેસ જેવો નજારો જોવા મળે છે.
મેહુલ છત્રીવાલા, સેક્ટર 5C ખાતે અને અમારા મિત્ર વર્તુળ છે બધા. દર વર્ષે લગભગ 15-17 વર્ષથી અમે એક જ મોટા પતંગ ઉપર તુક્કલ ચગાવીએ છે અને આ અમે દેશી તુક્કલ ચગાવીએ છીએ, ચાઇનીઝ કે પેલી સેલવાળી, લાઇટવાળી નથી. અને આ દેશી તુક્કલ મીણબત્તીવાળી છે. એ બહુ મહેનત અને આવડતની કામગીરી માંગી લેતી હોય છે. અને આ તુક્કલ ચગાવવાનું મેઇન જે છે જયશીલ પટેલ, વર્ષોથી એ મુખ્ય એનું આયોજન કરે છે. અને આ વખતે અમારા ખાસ મિત્ર જે છે અહીંના વિવેક પટેલ, ખાસ તુક્કલ જોવા માટે ફેમિલી સાથે સ્પેશિયલ આવ્યા છે. તો અને આ તુક્કલથી એક તમે જોઈ શકો છો, આકાશમાં એક નયન રમ્ય નેકલેસ જેવો નજારો થાય છે. એ જોવા માટે લોકો ઘણી આજુબાજુ પણ ઘણા લોકો રાહ જોતા હોય છે અને આ તુક્કલનો નજારો જોઈને બધાને જે આનંદ થાય છે એ અમને ખૂબ સંતોષ આપે છે અને અમારો ઉત્સાહ વધારનારું છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.